દરેક વ્યક્તિના જીવનમાં તે સૌથી ખાસ હોય છે. દૂર હોવા છતાં પણ હૃદયની પાસે હોય છે. જેની સામે મોત પણ પોતાનું સર ઝુકાવી દે તે બીજું કોઈ નહીં પણ માં હોય છે. બધાને રાજી રાખવા એ શક્ય જ નથી, પરંતુ બધાથી રાજી રહેવું એ ખૂબ સરળ છે. જો પગરખા કે વ્યક્તિ સેટ ના થાય તો સમજવું કે આપણા માપના નથી. રેસ કારની હોય કે જિંદગીની સાહેબ, જીતે એ જ છે જે યોગ્ય સમયે ગેર બદલે છે. છબી જેવી હોય તેવી સમાવી લે તે ફ્રેમ, વ્યક્તિ જેવી હોય તેવી સંભાળી લે તે પ્રેમ. જે નસીબમાં છે એ સામે ચાલીને આવશે, જે નસીબમાં નથી એ આવીને પણ ચાલ્યું જશે. આપણા કારણે કોઈના એકાંતમાં ખરતા આંસુ એ આપણા જીવનની સૌથી મોટી નિષ્ફળતા છે. મોંઘવારી અને ચરબી જેટલી વધે તેટલી ખરાબ. કોઈ વ્યક્તિને હરાવીને નીચું પાડવું એ સફળતા નથી, પણ કોઈ વ્યક્તિને સન્માન આપી જીતી લેવી એ જ સાચી સફળતા છે. દુનિયાભરની લાખ ડિગ્રીઓ હોય પણ મા બાપની આંખમાં છલકતા આંસુને વાંચતા ન આવડે તો સાહેબ આપણે અભણ છીએ. સમયને ઓળખતા, પ્રસંગને સાચવતા, માણસને સમજાવતા અને તકને ઝડપતા આવડી ગયું તો સમજજો કે જિંદગી જીતી ગયા અને જીવી ગયા. આજની પરિસ્થિતિ તમારા માટે સમસ્યા બનશે કે તક એ તમારે નક્કી કરવાનું છે. એક વાત યાદ રાખજો સાહેબ, વખાણોના પુલ નીચેથી જ મતલબની નદી વહેતી હોય છે. ખરાબ સમય પણ એક જાદુ છે, જેવો શરૂ થાય એટલે તરત વધારાના લોકો જીવનમાંથી ગાયબ થઈ જાય છે. જ્યારે માણસ જીવનમાં એકલો પડે છે ત્યારે તેને સમજાય છે એક દિવસમાં ઘણા કલાકો હોય છે. વાત કોઈ પણ હોય પણ ફેલાવનાર તો હંમેશા આપણા જ હોય છે. તમારો સ્વભાવ એ જ તમારું ભવિષ્ય છે. જે આપણે નથી અને છીએ એમ દેખાડવાનો દેખાવ કરવો એ દુઃખી થવાનો માર્ગ છે. આપણને જે ગમે તે કરવા કરતાં જે કરીએ એ ગમાડવું એ સૌથી મોટી સિદ્ધિ છે. ભણેલા અને અભણ વચ્ચેનો સૌથી મોટો તફાવત એ છે, અભણ એકબીજાને માનથી બોલાવે, જ્યારે ઘણું ભણેલો એકબીજાને કામથી બોલાવે. બીજા લોકો કેવા છે એ સાબિત કરવામાં આપણે કેવા છીએ એ સાબિત થઈ જાય છે. માણસ જ્યારે હથેળીમાં ભવિષ્ય શોધવા લાગે ને ત્યારે સમજી લેવું કે એના કાંડાની તાકાત અને વિશ્વાસ ખતમ થઈ ગયા છે. સમય તો માત્ર સમય પર બદલાય છે, પણ માણસ કોઈ પણ સમયે બદલાય છે. ભલે ગમે તેટલું ખરાબ થાય તમારી સાથે, પણ વિશ્વાસ રાખજો કે તેમાં પણ ઈશ્વરે કંઈક સારું જ વિચાર્યું હશે તમારા માટે.
દુઃખ બધું દિવાલોનું છે સાહેબ, ખુલ્લામાં રહો તો ધરતીકંપ પણ હચમચાવી નથી શકતો. લોકોની ટીકા અને નિંદાથી ક્યારેય ગભરાવું નહીં, કેમ કે અવાજ હંમેશા દર્શકો કરે છે, ખેલાડી નહીં. જે વ્યક્તિ શીખવાની પ્રકૃતિ કેળવે છે તે કંઈક ગુમાવીને પણ તેમાંથી અનુભવનો બોધ મેળવે છે. ઈશ્વર માનવીને લાયકાત કરતાં વધારે સુખ નથી આપતો, તેવી જ રીતે સહનશક્તિ કરતાં વધારે દુઃખ પણ નથી આપતો. અમુક વાર શું બોલવું એના કરતાં શું ન બોલવું તેનું જ્ઞાન સંબંધો સાચવી રાખે છે. સુખી થવા માટે ત્રણ વસ્તુ હંમેશા યાદ રાખવી: રડવું નહીં, જરૂર વગર લડવું નહીં અને કોઈને નડવું નહીં. જીવનમાં બધું ફાવી જશે, પણ ખાંડ વગરની ચા અને લાગણી વગરના સંબંધ જરાય નહીં ફાવે. વ્યક્તિએ ક્યારેય તકની રાહ ન જોવી જોઈએ, કેમ કે જે આજે છે તે જ સૌથી મોટી તક છે.